કે બૂટ બી પસંદ નહીં આવતો મંજુને. તો જો ગમે કે નહીં? હવે નહીં ગમતા?
અમે ખેતરમાં આવી ગયા છીએ. આજ હલ્દીનો પ્રોગ્રામ રાખ્યો ખેતરમાં.
ફેમિલી, અમે હલ્દીનું શાકનો પ્રોગ્રામ કર્યો.
રેસીપી કે રીતની હોય?
ખેતરમાં પાછો આવ્યા છીએ ફેમિલી.
એ બાબુ, જવા દે ને, જીવરા જીવરા થોડું વધારે.
જો, દહીં દૂધ લઈ લીધું ને આ બાજુ એના.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આટાણી આપણે આવી ગયા છીએ બજારમાં, કારણ કે મંજુની થોડી ખરીદી કરવી હતી, તો બજારમાં આવી ગઈ. તમે જોઈ શકો છો, તેને કે બૂટ પસંદ નહીં આવતો એટલે કેટલા બધા, જો કેટલા બધા ખોલી ખોલી મેં લીધા છે કે બૂટ બી પસંદ નહીં આવતો મંજુને. તો જો ગમે કે નહીં? હવે નહીં ગમતા? સિમ્પલ. તો કાકા પણ કંટાળી ગયા હે બૂટ બતાડી બતાડી, પણ હજી મેર આવ્યો નહીં હજી એમને.
અમે ખેતરમાં આવી ગયા છીએ. આજ હલ્દીનો પ્રોગ્રામ રાખ્યો ખેતરમાં. જેને ખાવું હોય તે કમેન્ટ કરજો, મોકલાઈ દેશો. આમાં કા કુલું કરે? કુલું ખાડો ખોડે છે. અને મમ્મી પપ્પા જો જ્યાં. હમ તારું નામ શું? જાચી ઉડ. યુટ્યુબ ફેમિલી, હું હારી લાવી છું. જેને લાવવું હોય તે કમેન્ટ કરજો નીચેના બાયોમાં. આ હલ્દી બનાવવાનું, હલ્દીનું શાક, રોટલા બનાવવાના, તેની સામગ્રી લાવી દીધા છે. બાજરીનો લોટ છે, પછી ગરમું છે, પછી આ ઠેલી આ ઠેલીમાં ટમેટા હ, પછી આ ઠે પેલી ઠેલીમાં ઘી હ, આ ડબ્બામાં પેલું હ અને ઓમાં હલ્દી ને એવું ભર્યું હ.
આવી જાય છીએ ખેતરમાં. ખેતરમાં આજે હળદરની શાકનો પ્રોગ્રામ રાખ્યો છે, તો બધા ફેમિલી અમે આવી ગયા છે. જે જેને બધાને ખાવું હોય ફટાફટ આવી જાઓ. અને ફેમિલી, હા, આજે મસ્ત હળદરનું શાક બનાવવાનું, તો બધા વિડીયોમાં બનાવી રહેજો. જે જેને ના આવડતું હોય શીખવા પણ મળશે ને જોવા પણ મળશે. તો ફેમિલી, ફટાફટ વિડીયોમાં બધા બનાવી રહેજો. અને એમાં છે વિરાટ કંતર લઈને આવે કે નીચે બધી રેત છે ને પાથરવા માટે બધાને બેસવા માટે સગવડ કરે છે. લકડી એકઠી की है ને બધું લાઈન મેલ દીધું. સામગ્રી જોઈ શકો છો તમે બધું. ने यहाँ पर ये बच्चा है ने बहुत हैरान करता है और ये बच्चा भी यहाँ पर जो क्या लेकर खड़ा है. વાગશે બાબુ.
ફેમિલી, અમે હલ્દીનું શાકનો પ્રોગ્રામ કર્યો હતો. જોઈએ કો, અમે ખેતરમાં આવ્યા છીએ. મારા આઢું આવ્યા છે, મારા ફેવરેટ આઢું ને પેલા હા ઓછી ગમતી હોય એવી મારી હાડી, હાવ થોડી થોડી ગમતી હોય એવી મારી વાઈફ.
ને આ છે અમારે વિશ્વા. ને આ જો છોકરાઓને પણ થોડી ખુલ્લી જગ્યામાં મજા આવે. હ ભૈલું ચંપલ પહેર લેવાના બકા, કોટા બાટા વાગે. ને ફેમિલી જુઓ, મારી હાડી કોમ ઓછું કરે.
તો આવી રીતે ફેમિલી જેને આવડતું હોય એને આવી રીતે હળદર શેણી કાઢવાની,
શેણી નાખવાની ફેમિલી આવડી દે ને
નહીં આવડતું હોય તો આવી શેણી લઈ લેવાની.
ને આવી શેણી લઈ લેવાની. નક શેણી એક અહીંયા
કોઈની પાસે ના આવે તમે
આડું એક જાડું લાકડું લાવો ને યાર.
આલા આવાજ છે બધા નાખે છે તમે તાર. તો ફેમિલી આ જુઓ,
ઓલું રહ્યું ને જાડુ, જો ને.
જીવડા પડવા માંડ્યા હવે.
ના જીવડા લે, કોઈ જીવડા ના પડે.
આઢુના બર્થડેની પાર્ટી છે, તો આપણે
એ બધું જીનાને વેરી જ ના થાય.
અલ્યા મોઘા બાનું, તું ઊભો થઈ જા. લે તું તું હજી જતો રહેજે.
કોને ઊભો કરે? કોને હું કીધું? એ ભાઈ, તું ઊભો થઈ જા, આપણે બેનો વિષય નહીં આ રહ્યો. તું આ બાજુ આવતો.
શાંતિ રાખ, હું કારીગર હું એમ મને ખબર હે.
આ કે કારીગર એટલે કારીગર લાગે કે
તારી બધું અમારા ઘરમાં બધું ઈ કરે.
કારીગર પેલું રહ્યું ને એ પેલું
આ
અલા પેલા વિડીયો બનાવે
ના થાય. આ નમી ના જાય ને કારીગર થઈ જાય. કોક ટેકન લાવો.
હા, એમાં ઓલી નાખી દે ને જાડુ આવી પાછળ.
કોઈ મને એવું ના કહી જાય કે હિના કશું કરતી નહીં, એટલે હું લાકડા ભાગું હો.
હા ભાઈ,
તું આમે એવું જ કામ ગોત, ખોરું ખોરું.
રોટલા કરવા ગયા બે આડવાની શાંતિ રાખ.
એને શું આવડે હે?
તો ફેમિલી જુઓ, હળદરનું શાક થઈ રહ્યું છે.
અંદર.
જો જીવડું નહીં
તો ખેતરમાં પાછો આવ્યા છીએ
રેસીપી કે રીતની હોય હળદર?
એવા મોટા જીવડા ના નડે.
ફેમિલી.
જવા દે ને જીવડા ને જીવડા થોડું વધારે.
ફેમિલી રેસીપીનો તો વિષય આપણે અલગથી બનાવશો હવે, આપણે આપણે અલગથી બનાવશો. તો ફેમિલી તો
સારું તો બ્લોગ તો બનાવો.
કાજુ બદામ નોખ્યા?
ફેમ
કાજુ બદામ
કાજુ બદામ मैं ला रही हूँ अभी, थोड़ी थोड़ी देर बाद मैं ला रही हूँ.
તો ફેમિલી સ્પેશિયલ રસોઈયા લાયા છીએ, કેમ કે પારસને આવડતું નથી. એટલે આર્યું પેલું
ખેરાલુના રસાઈ આ ખેરાલુના છે.
હે, આ બધું ભેગું નાખી દેવું તો ને આ બધું
પેલું જે આપણું પેમેન્ટ બાકી છે ને એ
હા,
એની પર ચતરી જાય ને આ એક રસ થઈ
પૂરું.
પૂરું.
જાય.
હા હા
ઓકે ડન.
ના ખબર પડે, તું શાંતિ રાખ.
આ ખેરાલુના છે રસોઈયા, પછી આર્યા બી ખેરાલુના છે, આ નવા ગામ વઢિયારના હે, હું શંકેશ્વરની હું.
પછી હું
આ કચ્છ એટલે શું ગામ તારું? અંજાર. અંજાર બાદના નવા નવા આઈટમો ભેગી કરી છે તાકી સારી સારી આઈટમો બને.
આ તો ખબર હે, હજી ઓના પેલા ધરાઈને કમ્પ્લીટ શેકાવા દેવી પડશે.
હા,
પછી ના પછી ના આ રી કડવી લાગે, પૂરી લાગે.
હા, સાચી વાત છે.
જો ફેમિલી સાંભળ્યું ને, તુરી લાગે.
પછી પછી આ રહ્યું બધું રહ્યું ને પછી નોખવાનું. આ હજી તો આ
આ બધું પસી નાખવાનું.
હજી તો આ ઘી છોડશે ને
સુનારા સુનારા
હજી
પણ
સુનારા.
છોડશે.
પકડી ચાંદની ઊભી હો.
જોયું, હસબન્ડ મસ્ત મળ્યો ને મને રસોઈયા ટન ટન ખાવાનું બનાવીને ખવડાવશે મને રોજ.
એ એ બાજુ પાછા હલાવજે, આ બાજુ તો ભરાય. હલાવતી હલાવતી જ રહે.
હાય લાગશે,
જોયું, બધી છોકરીઓને આવું જ કહેવામાં આવે છે કે છોકરો પૈસા કમાય કે ના કમાય કાંઈ વાંધો નહીં,
હાય લાગશે મારે.
આ તો ચૂલા
લગ્ન કરી નાખો. છોકરો સારો લાગે કે ના સારો લાગે કાંઈ વાંધો નહીં, લગ્ન કરી નાખો, પણ છોકરાને છે ને સારું ખાવાનું બનાવતા આવડવું
ચૂલા પર તો ખબર બનાવતા આવડતું હોય ને.
એ મારા મારી ઇન્સ્ટામાં એક પેલું ખાલી એમને બનાવો ને.
જોઈએ, જોઈએ ને જોઈએ જ.
શેકાવા મંડી ને મારા આઢુને વિચાર આવ્યો કે હજુ યુટ્યુબ તો આપણે ખોલ્યું જ નહીં, તો હવે ફટાફટ યુટ્યુબ અમે ખોલી ને જોઈ લે છે.
ફેમિલી થોડું બગડી જાય એમ ના મજા ના આવે પાછી. એટલે
રસોઈ લાવવાની યાર, એકસો અગિયારસો ને એકાવન લેવાના. હા, તે એને કોમ કરાવીને વસૂલ કરાવીએ.
હળદરનું, લીલી હળદરનું વિડીયો બતાવો.
આડું વન્સ મોર, વન્સ મોર. હાસુ આડું આડું, વન્સ મોર, વન્સ મોર.
हमको आता ही नहीं है।
એક વાર જો મારા આડું તમને સર્ચ કરતે બતાવે. તમારે જો લીલી હળદરનું શાક બનાવવું હોય તો મારા આડું શીખડાય એ રીતનું તમારે યુટ્યુબમાં સર્ચ કરવાનું. આડું એક વાર વન્સ મોર.
લીલી હળદરનું વિડીયો બતાવો, શાક બનાવવાનું છે.
જોરદાર કોમેડી કરો.
જો આવી ગયો, પણ આવી ગયો.
આવી ગયો, આવી ગયો આડું.
શાક બનાવવાનું છે ભાવગી ઓકે.
તો ફેમિલી જોઈએ કો અલા બસ ખસકેલા આમાં કાં આવતા રહો. પેલું તું જતો રે આ બાજુ આવતો ઓ બે જો. જોઈએ એક બાજુ યુટ્યુબમાં ચાલુ છે ને એક બાજુ બનાવે કે આવડતું કોઈ જ નહીં.
हमको आता ही नहीं है, हम क्या करें, हम यूट्यूब में सीख रहे हैं।
થોડું નોખું નોખાય પાણી, મસાલા બનાવ, થોડું નોખું નોખાય.
બે મકા યુટ્યુબ ચાલુ હ ને આ બાજુ કામ કરવાવાળા માણસો.
નોખી હળદર પેલા શેકાવા દો, હળદર શેકાવા દો વગર.
એટલે શેકાઈ દી તરત એમને તો.
એ તો વિડીયો કોઈ તરત ના પૂરો કોઈ.
એ તો તારે ફેંકાઈ જાય ને. કટ કરના.
કે પાંચ મિનિટ જ કીધું કે પાંચ મિનિટ શેકાવા દો.
ताजा ताजा खाओ, ये सब करते रहे हम खाना खाते।
ઓલા કપડા બગડે ભયાના.
આ જો
મારી મમ્મીએ મને પૂછ્યું, શું તને આ છોકરો ગમો?
એટલે આ ટોમેટો ખાવા નહીં.
મેં છોકરાને કશું જ ના પૂછ્યું, ખાલી એટલું જ પૂછ્યું કે તને ખાવાનું બનાવતા આવડે?
આ કોને નાખ્યું આવી રીતના ચાલુ કર્યું? તે કર્યું?
એને આ પાડી દીધી. બીજા દિવસે મેં એના દુલ્હનના કપડાં પહેરી લીધા
હે?
હા, વટાણા અંદર નાખી દે.
અને સ્વાહા કરી નાખ્યું. મારા જેવી સ્માર્ટ છોકરી ક્યાંય મળે?
એટલે હા, લસણ ને વટાણા.
કમેન્ટ કરો ખાલી.
ફેમિલી, અમે દહીં ભૂલીને આવતા રહ્યા હતા તો દહીં લેવા જઈએ છીએ હું નીના બે, કેમ કે એક્ટિવા મને આવડતું નહીં ને મારા બાઇકમાં પંચર પડ્યું.
હા, और हम
હવે ફટાફટ દહીં લેવા જઈએ. તો દહીં દૂધ લઈ લીધું ને આ બાજુ એના આપણે વેટ કરી રહી છે.
બીજી બધી વાતો બ્લોગમાં મને લેવાની યાર.
બધી વાત લેવી પડે. આમાંથી કોઈને રોટલા કરતે નથી આવડતું. જે
મારી બાયડી ના આવડે એવું કે પાછો એસી વાળી.
તો ફેમિલી જો મારા બૈરાને આવડે છે, જે વ્યવસ્થિત સારું બૈરું હોય એને જ રોટલા બનાવતે આવડે. તો હવે
કોઈ કદર નહીં, કોઈ કદર નહીં.
ऐसा नहीं है मुझे आग लगाना भी अच्छी से आता है।
Thank you husband જી, આજે મારી તારીફ કરવા બદલ.
ના કે ભડકો હું ઊંધું જ બોલતો લડતો.
ના કા. હા હા, લડદો.
જીવ કેમ મને કાપતા આવડે કે સારું પડતું.
ના, મને કાપતા નહીં, મને બધું.
માં હાળીને કોકની વાતો કાપતામાં જબર આવડે ને ઈનુને કોકને
ચા બા તો પીવડાવો હારી લાઈન.
આ બનાવીએ ને આપણે ચૂલાની ચા
ઈનુની કોકની વાતોમાં હળગાવતે સારું આવડે. ખાલી મારી વાઈફને જ એકલા રોટલા કરતે આવડે.
તમે યાર મહેમાન કેવું યાર, તમે તમે બે હાટુ કરીને પ્રોગ્રામ, તમારા બર્થડે નો પ્રોગ્રામ, ચા બા તો પીવડાવો.
આટું ચા પીવડાવવાનું કે હવે ચા.
જોઈએ કો રાત થઈ ગઈ અને અંધારું થઈ ગયું ને અંધારામાં અમે ખાવા બેઠા, કેમ કે લાઇટ અમારી પાસે એક જ હતી તો એકમાં તો બધાના મોબાઈલની ટોર્ચથી ચાલુ કરી ને બધા બેસી ગયા.
એટલે પેલો કડક બનાવ્યો તો લાઈન પેલો ફૂલ.
ને આ બાજુ જુઓ.